નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સર્વે વિદ્યાર્થી મિત્રોનું સહૃદય હાર્દિક સ્વાગત છે આપણી પોતાની યુટ્યુબ ચેનલ એવી Guru Gyan Shala ની અંદર. તો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? તો I hope કે તમે બધા મજામાં હશો, મસ્ત હશો. તો વિદ્યાર્થી મિત્રો, આજના આ વિડીયોની અંદર આજે આપણે ધોરણ 6 વિષય ગુજરાતી, જે તમારી નવી ટેક્સ્ટ બુક છે એની અંદર જે તમારો પ્રકરણ નંબર 4 જે છે દ્રષ્ટિ પારની સૃષ્ટિ, એનું આજે આપણે સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ, સમજવાના છીએ. તો તમારે શું કરવાનું છે, વિડીયોને છેલ્લે સુધી પૂરેપૂરો સ્કીપ કર્યા વગર જોવાનો છે અને જો તમે ચેનલ ઉપર નવા હોય તો ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી દેવાની છે. મિત્રો, સબસ્ક્રાઇબ કરવાનું તો તમને કહેવાનું જ ના આવે, કારણ કે તમે ખૂબ જ સમજદાર મિત્રો છો. આગળ જઈએ, જોઈએ આપણું સ્વાધ્યાય. તો સ્વાધ્યાયમાં સૌપ્રથમ છે આપણી વાતચીત. તો વાતચીત એટલે કે એવા પ્રશ્નો હોય છે વાતચીતમાં કે જે પ્રશ્નના જવાબો આપણે જાતે પોતાના અનુભવો ઉપરથી અથવા તો આપણી સમજણ શક્તિ ઉપરથી એના જવાબો આપણે આપવાના હોય છે. અહીંયા જે વાતચીતના પ્રશ્નના જવાબ છે એ ખાલી સમજવા ખાતર છે, બેઠે બેઠું કોપી પેસ્ટ કરવા ખાતર નથી. અને વિદ્યાર્થી મિત્રો, તમારે આખું સ્વાધ્યાય પહેલા ધ્યાનથી વિડીયો જોઈ લો, પછી લખવાનું છે. બાકી બેઠે બેઠું વિડીયો સ્ટોપ કરી કરીને કોપી પેસ્ટ કરવાનું નથી. જોઈએ પહેલો કે તમને વાર્તામાં ક્યાં નવાઈ લાગી અને શાની નવાઈ લાગી? તો અમને આ વાર્તામાં એ વાતની નવાઈ લાગી કે કઈ રીતે યાંત્રિક હાથ યાનમાંથી બહાર આવવા લાગ્યો અને લંબાવા લાગ્યો. વળી આ વાર્તામાં એ નવાઈ લાગી કે છોટુના પિતા તેને આવા મહત્વના કામના દિવસે પોતાની સાથે કઈ રીતે લઈ જઈ શક્યા, એ પણ ત્યારે કે જ્યારે આ પ્રકારના કામો ગોપનીય રાખીને સાવધાનીપૂર્વક કરવાના હોય છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે બીજો કે બીજા ગ્રહ પર જીવો હોય તો કેવા હોઈ શકે, તમારા વિચારો લખો. બીજા ગ્રહ ઉપર જીવો હોય જેને આપણે એલિયન કહીએ છીએ, તો એલિયન હોય તો એલિયન તમારા વિચાર પ્રમાણે કેવા હોય? તમે ક્યાંક ને ક્યાંક ટીવીમાં પણ જોયું છે. તો આપણે જેવી આપણી વિચાર શક્તિ હોય એના આધારે આ પ્રશ્ન જવાબ આપણે આપવાનો છે. ત્રીજો, છોટુની જગ્યાએ તમે હોત તો તમે શું કરો? તો છોટુની જગ્યાએ અમે હોત તો નિયંત્રણ બોર્ડની પેનલ પરનું લાલ બટન ન દબાવ્યું હોત. આપણે જાતે આડપલા કરવા ના જોઈએ અને આપણે એવા બિલકુલ પણ નથી. આગળ જઈએ ચોથો કે તમે બીજાને આ વાર્તા વાંચવા માટે ભલામણ કરશો તો શું કહેશો? વિદ્યાર્થી મિત્રો, તમે જો કોઈ તમારા બીજા ઘરમાં નાના મોટા ભાઈ બહેન હોય એમને તમે આ વાર્તા સંભળાવશો, હા કે ના? અને જો સંભળાવશો તો તેમને શું કહેશો એ આપણે લખવાનું છે. જોઈ શકો છો, સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને સમજવા ખાતર આપેલો છે. નેક્સ્ટ હવે આપણે આગળ જઈએ. આગળ છે પાંચમો કે આ ઘટના વાસ્તવિક છે કે કાલ્પનિક, કેમ? તો વિદ્યાર્થી મિત્રો, આ ઘટના વાસ્તવિક છે કે કાલ્પનિક? તો મારા મંતવ્ય પ્રમાણે આ ઘટના કાલ્પનિક જ છે, વાસ્તવિક તો હોય જ ના શકે. જોઈ શકો છો, એનો તમને સંપૂર્ણ વિસ્તૃતમાં જવાબ આપેલો છે. વિડીયો સ્ટોપ કરી તમારે વાંચી લેવાનો છે. આગળ જઈએ આપણે.
તો આગળ છે છઠ્ઠો કે કોઈ વાહન ધરતી પર ચાલતું ન હોય, એટલે કે આપણી જમીન પર ચાલતું ન હોય, ન આકાશમાં ઉડતું હોય કે ન પાણીમાં તરતું હોય તેવું વાહન હોય છે ખરું? વિચારો. તો જોઈએ, આમ તો એવું વાહન હોવું શક્ય નથી, પરંતુ સબમરીન એક એવું વાહન છે કે જે ધરતી પર નથી ચાલતું, આકાશમાં પણ નથી ઉડતું અને પાણીમાં પણ નથી તરતું, પરંતુ તે પાણીની અંદર ઘણા અંડરગ્રાઉન્ડ ચાલતું હોય છે. જે આપણે સબમરીન હોય છે આર્મી જોડે, જે આપણી નેવી હોય છે એમની પાસે સબમરીનો હોય છે અલગ અલગ. તો એ મિત્રો નથી આકાશમાં ઉડતું, નથી જમીન પર ચાલતું, નથી પાણી પર તરતું. એ અમુક સમયે જ બહાર આવે છે, પાણી પર તરે છે, પણ હંમેશા જમીનના ઊંડાણમાં જ, દરિયાના ઊંડાણમાં જ રહેતું હોય છે. આગળ જોઈએ સાતમો કે તમારા માતા પિતા કે વડીલો તમને કેવી સાચવેતી રાખવા સલાહ આપે છે તે આપણે જણાવવાનું છે. તમારા માતા પિતા તમે જ્યારે સ્કૂલે જતા હોય, તમારી સ્કૂલ દૂર હોય ને તમે ચાલતા જતા હોય તો તમને ઘણી બધી સલાહ આપતા હોય છે કે રસ્તાની સાઈડમાં ચાલો, કોઈ પણ વાહન આવતું હોય તો સાઈડમાં થઈ જવું, એવી તમને સૂચના આપતા હોય છે. તો તમને શું સૂચના આપે છે એ તમારે લખવાની છે. આગળ જઈએ આપણે. આગળ છે બીજો કે પાઠમાં તમને એક પેરેગ્રાફ છે કે છોટું કેટલી વાર તને ત્યાંથી છેક માંડીને આપણે વાક્ય પપ્પાનું નહીં માનું હતું ત્યાં સુધી સંપૂર્ણ પેરેગ્રાફ વાંચવાનો છે અને અહીંયા જે પ્રશ્નો આપેલા છે એના જવાબો આપણે લખવાના છે. તમારે સંપૂર્ણ પેરેગ્રાફ વાંચી લેવાનો છે, પછી આ પ્રશ્ન જવાબો લખવાના છે. તો જોઈએ આપણે પહેલો પ્રશ્ન કે પોયરાના રસ્તે કેવા માણસોને જવાની છૂટ હતી? જે પોયરામાં રસ્તો હતો એમાં મિત્રો કેવા માણસોને જવાની છૂટ હતી? તો એમાં ખાસ વ્યક્તિઓને જ જવાની છૂટ હતી. જોઈએ કે છોટુને મોટા થઈને કોના જેવું કામ કરવું છે? તો છોટુને મોટા થઈને તેના પપ્પા જેવું કામ કરવું છે. આગળ જઈએ. આગળ છે ત્રીજો કે નિરીક્ષક યંત્રો કેવી પરિસ્થિતિમાં ફોટા પાડે છે? તો નિરીક્ષક યંત્રો શંકાસ્પદ પરિસ્થિતિની અંદર ફોટા પાડતા હોય છે. તો છોટુને પરિવાર કેવા વાતાવરણમાં જીવે છે? તો છોટુનો પરિવાર કૃત્રિમ વાતાવરણમાં જીવે છે. જે સિટીમાં અમુક મિત્રો રહેતા હશે એમને ખબર છે કે સિટીનું વાતાવરણ કેવું છે, અને જે ગામડાની અંદર રહેતા હશે એમને તો શુદ્ધ હવા, એકદમ કુદરતના ખોળે ઉછરવાનો મોકો મળ્યો હશે. પાંચમો છે કે માણસે સ્પેસ શૂટ વિના મંગળની જમીન પર જાય તો શું થાય? વિદ્યાર્થી મિત્રો, સ્પેસ શૂટ વગર આપણે જઈએ તો અવશ્ય આપણું મૃત્યુ જ થાય, કારણ કે ત્યાં ઓક્સિજન નથી અને આપણે શ્વાસ પણ ના લઈ શકીએ, અને શ્વાસ વગર તો આપણે એક સેકન્ડે ચાલતું નથી. ત્રીજો, વાર્તા અનુસાર આ ફકરાની કઈ વાતો સાચી નથી તે ઓળખો ને તેના પર લીટી કરો. તો જોઈ શકો છો અહીંયા પેરેગ્રાફ આપેલો છે સંપૂર્ણ, અને જોઈ શકો છો આપણી કઈ વાત ખોટી છે અને સંપૂર્ણ અંડરલાઈન કરેલી છે. આટલા સુધી તદ્દન સાચું છે. પછી જે આટલાથી અંડરલાઈન કરેલી છે એ તમારે ફક્ત અંડરલાઈન જ કરવાની છે. જોઈ શકો છો આટલું ખોટું છે.
તો આનું મિત્રો સાચું શું છે એ તમારે આ સેમ પેરેગ્રાફ તમારી પાઠ્યપુસ્તકની અંદર શોધવાનો છે, ત્યાંથી તમે સાચો પેરેગ્રાફ મેળવી શકો. તો છે નજીકના અર્થવાળા શબ્દો પર ગોળ કરો અને જોડી કાર્ય કરો. કટોકટી, તો કટોકટી તો વિદ્યાર્થી મિત્રો શું થશે આપણે જોઈએ તો કટોકટી તો આવશે વધારે મુશ્કેલ સમય, તો તમારે આવી રીતે ગોળ કરવાનો. બીજો રજ માત્ર, એની અંદર આવશે જરા. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ત્રીજો વસાહત. વસાહત તો થશે રહેવા માટેની જગ્યા. નેક્સ્ટ ચોથો છે યથાસ્થાન. યથાસ્થાન તો શું થશે? યથાસ્થાન તો થશે કે જ્યાં હોઈએ ત્યાં. પાંચમો છે જીવન સૃષ્ટિ. જીવ સૃષ્ટિ તો થશે સજીવોનું સહજીવન. સજીવ જીવ સૃષ્ટિ જે આપણે આવી ગયા, પ્રાણીઓ આવી ગયા, પક્ષી આવી ગયા, આપણી પૃથ્વી પરના રહેલા તમામ જીવો. હવે છે છઠ્ઠો છે વાહરે આવવું, તો આવશે મદદ કરવી અથવા મદદે આવવું. પછી છે સાતમો નિરીક્ષણ. તમારી જ્યારે તમે પરીક્ષા લખતા હોય ત્યારે તમારા નિરીક્ષણ પણ હોય છે, જોઈ શકો છો. નિરીક્ષણ તો આવશે ધ્યાનથી જોવું. નિરીક્ષણ, નિરીક્ષણ એટલે ધ્યાનથી જોવું. નેક્સ્ટ આગળ જઈએ. આ તમને વિદ્યાર્થી મિત્રો સમાનાર્થીમાં પણ પૂછાઈ શકે છે, આપણે તૈયાર કરી લેવાના છે. પાંચમો છે અ અને બ સાથે જોડીને અર્થપૂર્ણ વાક્ય બનાવો. અહીંયા અ આપેલ છે, અહીંયા બ આપેલ છે, અહીંયા આપણે તેના સાચા જવાબો જોઈએ. પેલો છે કે જેણે સ્પેસ સૂટ પહેર્યો હોય તેની સામે આવશે એફ, તે ચંદ્ર પર આકાશમાં જઈ શકે છે. પછી તે બીજો કે અવકાશયાન પર કાબુ, તેની અંદર આવશે ઓપ્શન નંબર બી કે નિયંત્રણ કળની મદદથી રખાય છે. આગળ જઈએ હવે આપણે. આગળ છે આપણો ત્રીજો કે કાર્યક્રમ પૂરો થતા બધી સામગ્રી, તેની અંદર આવશે ઓપ્શન નંબર ડી કે યથાસ્થાને મૂકવામાં આવશે. ચોથો છે કે વસાહતનો રજ માત્ર પુરાવો, તેની અંદર આવશે ઓપ્શન નંબર જી કે નુકસાનકારક સાબિતી થઈ શકે. તમારે પણ તમારા નોટબુકની અંદર આવી રીતે લખવાનું છે, બાકી બેઠે બેઠા જોડકા નથી જોડવાના. પાંચમો છે કે જોખમી કારખાનાઓમાં ઠેર ઠેર, તેની અંદર આવશે ઓપ્શન નંબર સી કે ભય સૂચક ઘંટડીઓ મૂકેલી હોય છે, વોર્નિંગ એલાર્મ મૂકેલો હોય છે. છઠ્ઠો સચિવાલય જેવી જગ્યાએ પ્રવેશ માટે, તો એની અંદર આવશે option number A security pass કરવી જરૂરી છે. કોઈ પણ મોટું સ્થાન હોય, મોટું ધાર્મિક સ્થળ હોય, કોઈ પણ મોટું સરકારી બિલ્ડિંગ હોય તેમાં સિક્યુરિટી હોય છે. સાતમો છે પાયલટ બનવા માટે, તેની અંદર આવશે ઓપ્શન નંબર ઈ વિમાનના તજજ્ઞ થવું જરૂરી છે. વિમાનના તજજ્ઞ વગર તમને કોઈ પ્લેન ના ઉડાડવા આપે. આગળ જઈએ. છઠ્ઠો ઉદાહરણ મુજબ વાક્ય શોધીને લખો. તો અહીંયા ઉદાહરણ છે ઉતરાણ, તો એને થશે ઉતરવું. તેવી રીતે છે લખાણ. લખાણ તો શું થશે? લખાણ તો અહીંયા જવાબ પણ આપેલો છે, લખાણ તો થશે લખવું. પછી છે બીજો તમને જે અહીંયા આપેલું છે ચઢવું, તો એનો મિત્રો આપણે પ્રશ્ન બનાવવાનો છે. ચડવું તો શું થાય? ચઢાણ.
નેક્સ્ટ હવે આપણે આગળ જઈશું. આગળ છે વહેવું, તો શું થશે? વહેવું તો વહેણ. જોઈ શકો છો જવાબ તમને આપેલો છે. ચોથો છે દબાણ, તો એનો અર્થ શું થશે? દબાણ તો થશે દબાવવું. પછી છે પાંચમો ખેડવું, તેનો અર્થ શું થશે? ખેડવું તો થશે ખેડાણ. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ તમે જોઈ શકો છો છઠ્ઠું છે લંબાવવું, તો થશે લંબાણ. સાતમું છે ધોવાવું, તો શું થશે? ધોવાણ. આગળ જઈએ સાતમો કે નજીકના અર્થ સામે તેની વિકલ્પની સામે રાઈટની નિશાની આપણે કરવાની છે. પહેલો, સામાન્ય માણસોને ભોયરાના રસ્તે જવાની મનાઈ હતી, કારણ કે તે રસ્તો જ્યાં ખુલતો હતો ત્યાં શું હતું? તો ત્યાં રહેવા સ્પેસ સૂટની જરૂર પડતી હતી. ઓપ્શન નંબર એ જે છે આપણો સાચો છે. આ પ્રશ્ન તમને વિકલ્પમાં પણ પૂછાઈ શકે છે પરીક્ષાની અંદર. નેક્સ્ટ આગળ જઈએ. અને વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ તમારી પરીક્ષાની આવે, પરીક્ષાની તૈયારી કરતા હોય ત્યારે તમારે તમારા ઇવન ગુજરાતી નહીં પણ સંપૂર્ણ સાથે સાત વિષયની અંદર બધાના સ્વાધ્યાય તમારે ક્લિયર કટ કરી લેવાના હોય છે. કારણ કે જે પ્રથમ પરીક્ષાના પ્રશ્નો જે હોય છે, આપણું પ્રશ્નપત્ર જે હોય છે એ સંપૂર્ણ સ્વાધ્યાયમાંથી જ 90% સ્વાધ્યાયમાંથી નીકળતું હોય છે. અને વિદ્યાર્થી મિત્રો, પ્રથમ પરીક્ષા માટે તમારે બિલકુલ પણ ટેન્શન લેવાની જરૂર નથી, કારણ કે અમારી ચેનલ ઉપર તમને મોસ્ટ આઈએમપી પ્રશ્નપત્રો બધું જ તમને જોવા મળી જશે. તમારા વોટ્સઅપ ગ્રુપની અંદર ના જોડાણા હોય તો વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલી હશે, તે ગ્રુપની અંદર અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. તમે તો જોઈન થજો જ, પણ તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો, જેથી કરીને તે પણ જોઈન થઈ શકે અને તેમને પણ સારો એવો લાભ થઈ શકે. જે બીજો કે નિરીક્ષક યંત્રે ગણવેશધારી સુરક્ષા કર્મચારીઓને શંકાસ્પદ પરિસ્થિતિની સૂચના આપી, કારણ કે તો નાનો છોકરો ત્યાં હતો, જે છોટું હતો તે ત્યાં ઉપસ્થિત હતો તેના માટે. બીજો છે કે મંગળની જમીન પર જનારે સ્પેશિયલ સૂટ પહેરવો પડે છે, કારણ કે તેના ત્યાંના વાતાવરણમાં પૂરતો પ્રાણવાયુ નથી. પ્રાણવાયુ એટલે કયો વાયુ? પ્રાણવાયુ એટલે આપણો ઓક્સિજન. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે આઠમો પ્રશ્ન જવાબ આપો. પાઠના આધારે પ્રશ્ન જવાબ છે. પહેલો, છોટુ માટે ભોયરામાં જવાનો શા માટે પ્રતિબંધ હતો? તો જોઈ શકો છો અહીંયા જેટલા પણ પ્રશ્નો છે એના જવાબો તમને સંપૂર્ણ ક્લિયર કટ લખેલા છે. તમારે વિડીયો સ્ટોપ કરી પ્રશ્નના જવાબો એકવાર ધ્યાનથી વાંચી જવાના છે, પછી જ લખવાના છે. જોઈ શકો છો સંપૂર્ણ પ્રશ્નનો જવાબો તમને આપેલા છે. બીજો પ્રશ્ન છે કે મંગળના ભોયરામાંથી સપાટી પર જનારે કઈ કઈ તૈયારી કરવી પડે છે? તેમનો પણ સંપૂર્ણ જવાબ છે. વિડીયો સ્ટોપ કરી તમારે સમજીને પછી લખવાનો છે. નેક્સ્ટ આગળ જઈએ આપણે. આગળ છે ત્રીજો કે મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી કેમ ચાલે છે? તો મંગળ પરના લોકોનું જીવન જમીનની નીચે સરળતાથી ચાલે છે કારણ કે યંત્ર વિદ્યાથી સહાયથી જમીનની નીચે કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે અને તેને માનવ વસાવટને યોગ્ય બનાવવામાં આવ્યું છે. ઉપરના યંત્રોની મદદથી સૂર્યપ્રકાશનો ઉપયોગ કરીને લોકોનું જીવન સરળતાથી ચાલે તે રીતે વ્યવસ્થા કરવામાં આવી છે. કૃત્રિમ વાતાવરણ ઊભું કરવામાં આવ્યું છે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે પ્રશ્ન નંબર 4 કે મંગળની વસાહત પર સંરક્ષણ કરનાર અવકાશયાન વિશે શી માહિતી આપે છે? તેનો પણ સંપૂર્ણ પ્રશ્નનો જવાબ તમને આપેલો છે, જોઈ શકો છો. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું પ્રશ્ન તરફ. નેક્સ્ટ છે પાંચમો કે મંગળના વિજ્ઞાનીઓને અવકાશયાન નકામું બનાવવામાં શું જોખમ લાગે છે? તો મંગળના વૈજ્ઞાનિકોને અવકાશયાન નકામું બનાવવામાં એ જોખમ લાગે છે કે યાન નકામું થતાની સાથે જ તેને મોકલનાર વૈજ્ઞાનિકોના અસ્તિત્વની ખબર પડી જશે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે છઠ્ઠો કે વાઇકિંગ વન મંગળ પર શા માટે આવે છે, તેનું શું પરિણામ આવે છે? વાઇકિંગ વન જે એક રોકેટ છે એ મંગળ ઉપર જાય છે ને એનું પરિણામ શું આવે છે જોઈ શકો છો. એનો પણ તમને સંપૂર્ણ જવાબ આપેલો છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે સાતમો કે તમે પૃથ્વી પરના વૈજ્ઞાનિકોની સમિતિમાં હોત તો વાઇકિંગ વનના અભિયાન બાબતે શું જુદું કર્યું હોત? તમે જો એમની સ્થાને હોત તો તમે શું કર્યું હોત એ તમારે લખવાનું છે. જોઈ શકો છો અહીંયા તમને જવાબ આપેલો છે. આઠમો છે આ વાર્તાના આધારે મંગળ ગ્રહ વિશે 5 વાક્યો લખવાના છે. તો જોઈએ પહેલો કે મંગળ ગ્રહના વાતાવરણમાં પ્રાણવાયુ નથી, એટલે કે ઓક્સિજન નથી ત્યાં. બીજો, મંગળ એ અત્યંત ઠંડો ગ્રહ છે. નેક્સ્ટ આગળ જોઈએ. આગળ છે ત્રીજો, મંગળ ગ્રહ પર જવું હોય તો ખાસ પ્રકારનું સ્પેસ સૂટ અને બૂટ પહેરવા પડે છે. ચોથો છે મંગળ ગ્રહની સપાટી પર ચાલવા માટે પણ તાલીમ લેવી પડે છે. પાંચમો, આપણા વૈજ્ઞાનિકોએ મંગળ પર જીવન સૃષ્ટિની શક્યતાઓ તપાસવા માટે અવકાશયાન મોકલ્યું હતું અને માટીના નમૂના લીધા હતા અને તેના પરથી જાણવા મળ્યું કે મંગળ પર જીવન સૃષ્ટિ નથી. અને આ ઉપરથી મિત્રો એક સરસ મજાની ફિલ્મ પણ બનેલી છે, મિશન મંગલમ. તો એ મૂવી પણ તમે વેકેશનમાં અથવા તો કોઈ ફ્રી ટાઈમમાં જોઈ શકો છો. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે નવમો કે વાર્તાના આધારે ઘટનાઓને યોગ્ય ક્રમમાં ગોઠવો. એ સંપૂર્ણ આપણો જે સંપૂર્ણ પાઠ છે એમાં અલગ અલગ સેન્ટેન્સ લેવામાં આવ્યા છે, આપણે સંપૂર્ણ ક્રમ વાઇઝ ગોઠવવાના છે. તો જોઈએ આપણે તેના જવાબો. જવાબમાં પહેલું આવશે કે મંગળ પરના વૈજ્ઞાનિકો પોતાની હાજરી ગુપ્ત રાખવાનું નક્કી કરે છે. મંગળ પર કોણ ગયું એ કોઈ માહિતી મળતી નથી. બીજો છે મંગળ પરના વૈજ્ઞાનિકો આવેલા અવકાશયાનને છંછેડતા નથી. ત્રીજો, વાઇકિંગ વન મંગળ પર ઉતરાણ કરે છે. ચોથો, છોટુની ભૂલથી વાઇકિંગ વન યાનનો હાથ ખોટકાઈ થાય છે, એટલે કે બગડી જાય છે.
પાંચમો, નાસાના વૈજ્ઞાનિકોને લાગે છે કે વાઇકિંગ વનનો યાંત્રિક હાથ તેમણે રિપેર કર્યો છે. છઠ્ઠો છે કે યાન મંગળ પરની માટી એકત્ર કરે છે. સાતમો છે, પૃથ્વી પરના વૈજ્ઞાનિકો જાહેર કરે છે કે મંગળ પર જીવન સૃષ્ટિ નથી, એટલે કે ત્યાં ઓક્સિજન નથી, એટલે મનુષ્યનું ટકવું મુશ્કેલ છે. દસમો છે, વિરામ ચિહ્નને ધ્યાનમાં લઈ વાક્ય આરોહ અવરોહથી વધો. આરોહ અવરોહ એટલે કે સંપૂર્ણ ભાવથી આપણે વાક્ય વાંચવાના છે. જોઈએ તો એ છે કે આવતીકાલે નિશાળમાં રજા છે, પ્રશ્નાર્થ ચિહ્ન આપણે લગાવવાનું. તો પ્રશ્નાર્થ ચિહ્ન હોય, આપણે કોઈને પ્રશ્ન પૂછતા હોય તો આપણા ચહેરા પર કેવો ભાવ હોય એવા ભાવથી આપણે વાક્ય વાંચવાના છે. આ એકદમ સિમ્પલ વાક્ય છે કે આવતીકાલે નિશાળમાં રજા છે, એકદમ સિમ્પલ. પછી આ જે છે એ ઉદ્ગાર દર્શાવતું વાક્ય છે કે હે, આવતીકાલે નિશાળમાં રજા છે, એવી રીતે આપણને નવાઈ લાગતું હોય એવું વાક્ય છે, કારણ કે પાછળ ઉદ્ગાર ચિહ્ન લગાવેલું છે. એવી રીતે આપણે બીજા વાક્ય વાંચીએ. બીજા છે, પૂજન અમદાવાદમાં ભણે છે. તો ઓહો, પૂજન અમદાવાદમાં ભણે છે. પછી છે કે પૂજન અમદાવાદમાં ભણે છે, આપણે પ્રશ્નાર્થ, ઉદ્ગાર, આપણા ચહેરાના ભાવ અલગ અલગ હોય છે. પછી છે કે શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. પછી છે કે શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. આગળ છે શિયાળામાં સાપુતારા ફરવા ન જવાય. જોઈ શકો છો આ પ્રશ્નાર્થ, આ ઉદ્ગાર ને આ એકદમ સિમ્પલ વાક્ય છે, સાદું વાક્ય. આગળ જઈએ, એણે ક્યાં કશું કીધું, એને ક્યાં કશું કીધું છે. પછી છે કે એણે શું કીધું. આગળ છે એણે કશું કીધું નથી. આગળ જઈએ. આગળ છે 11મો કે વાક્યમાં યોગ્ય વિરામ ચિહ્ન મૂકો, તે શા માટે છે તે ઉદાહરણ પ્રમાણે કૌંસમાં લખો. તો મિત્રો આ પ્રશ્નમાં જોઈએ હવે આપણે પહેલો પ્રશ્ન. પહેલો છે કે અર છોકરું પડી ગયું. તો આમાં મિત્રો શું શું છે, આ વાક્યની અંદર કયા કયા ભાવ છે? તો દુઃખ કે આઘાત. તો કોઈ પણ પડી જાય, કોકને નુકસાન થાય તો આપણને દુઃખ લાગે, આઘાત લાગે. પ્લસ શું આપે છે? માહિતી પણ આપે છે. એક જે છે અમે પ્રવાસે જવાના છીએ, તો આ શું છે? આ ફક્ત માહિતી આપે છે. આગળ જોઈએ. આગળ છે ત્રીજો કે કઈ ખબર જ નથી ને, તો આ શું છે? આ મિત્રો મૂંઝવણ અનુભવતો વાક્ય છે, તો એની અંદર આવશે મૂંઝવણ. ચોથો, મારા ઘરે મહેમાન આવ્યા છે, તો આ શું છે? આ એકબીજાને માહિતી આપતું વાક્ય છે, તો એની અંદર આવશે માહિતી. પાંચમો, આહા આવ્યું વેકેશન, તો આ મિત્રો આશ્ચર્ય અને આનંદનો ભાવ દર્શાવે છે. જોઈ શકો છો આશ્ચર્ય પ્લસ ખુશીનો ભાવ છે. આગળ જઈએ હવે આપણે. આગળ છે છઠ્ઠો, અરે વાહ તું તો બહુ મીઠું મીઠું ગાય છે. તો આ મિત્રો પ્રશંસા છે એક બીજા વ્યક્તિની અને આનંદ પણ આ વાક્યમાં દેખાય છે આપણને. સાતમો છે સુપ્રભાત, હું મજામાં છું, તો આ મિત્રો એક માહિતી છે. આઠમો, ઓહ મને તો આજે ખબર પડી, તો આ શું છે? આ એક આશ્ચર્ય દર્શાવતું વાક્ય છે અને માહિતી છે. તો કોઈ પણ આશ્ચર્ય દર્શાવતું વાક્ય હોય તો એની સામે એક બે શબ્દો મૂકેલા હોય છે, ઓ, અરે, વાહ, એવી રીતે. નેક્સ્ટ આગળ જઈએ.
આગળ છે આપણો 12મો કે આપેલા વાક્યમાં સૂચવેલા પ્રમાણેની નિશાની કરો. જો આ ક્રિયા અગાઉ થયેલી હોય તો આપણે જોઈ શકો છો આવી નિશાની કરવાની છે. ક્રિયા ચાલતી હોય તો ઊભા બે લીટા કરવાના છે અને જો ક્રિયા હવે પછી થવાની હોય તો આવી નિશાની કરવાની છે. તો છે સ્વામી અમારો જાગશે, તો આ ભવિષ્યકાળનું વાક્ય છે એટલે ક્રિયા થઈ નથી, ચાલુ નથી, હવે થવાની છે. તો હવે થવાની હોય એ ક્રિયા માટે જોઈ શકો છો આવી રીતે તમારે એરો કરવાનો છે. બીજું છે કે સવારમાં ઝગમગ થતા સૂરજ દાદા આવ્યા, તો આ ક્રિયા અત્યારે ચાલી રહી છે. તો અહીંયા મિત્રો તમારે આવી નિશાની કરવાની છે. આ કઈ જ નથી, ખાલી તમને નિશાની અંદર કન્ફ્યુઝ કર્યા છે. બાકી આ કાળ છે, ભવિષ્યકાળ, ભૂતકાળ ને વર્તમાન કાળના વાક્ય આપણે લખવાના છે કે આ કયા કાળનું વાક્ય છે. ત્રીજો કે ધોળા ધોળા સસલા તમે ક્યાં ગયા હતા? ગયા હતા, હતા શબ્દ આવ્યો તો આવશે ભૂતકાળ. તો એની અંદર જોઈ શકો છો આવી નિશાની તમારે કરવી પડશે. નેક્સ્ટ આગળ જઈએ. આગળ છે ચોથો, હવે હું વરસાદ સાથે રમવાનો નથી. તો આ વાક્ય જોઈ શકો છો રમવાનો નથી. હવે ભવિષ્યકાળનું વાક્ય છે તો જોઈ શકો છો નિશાની કેવી આવશે, આવો એરો આવશે. પાંચમો, જાદુગરને જોઈને મને પણ જાદુ આવડી ગયો. તો આવડી ગયો આ ભૂતકાળનું વાક્ય છે તો નિશાની કેવી આવશે જોઈ શકો છો આવી નિશાની આવશે. આગળ જઈએ હવે આપણે લાસ્ટમાં છે છઠ્ઠો કે ઉત્તરાયણમાં પતંગ ચગાવવાનો લહાવો લૂંટીશું. લૂંટીશું હવે પછી ભવિષ્યકાળનું વાક્ય જોઈ શકો છો આવી નિશાની આવશે. સાતમો, નાજુક નમણા હરણા નીચે કૂદી રહ્યા છે. કૂદી રહ્યા છે જોઈ શકો છો વર્તમાન કાળનું વાક્ય છે, ક્રિયા ચાલી રહી છે તો આવી નિશાની આવશે. તો વિદ્યાર્થી મિત્રો આ હતું આપણું ધોરણ 6 વિષય ગુજરાતીની અંદર પાઠ નંબર 4 જે છે તમારું દ્રષ્ટિ પારની સૃષ્ટિ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન. વિદ્યાર્થી મિત્રો તમને જો વિડીયો સારો લાગ્યો હોય વિડીયોને લાઈક કરીને જજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને પણ અચૂકથી સબસ્ક્રાઇબ કરીને જજો. મળીશું આવનાર વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.